Hello, welcome back to your favourite channel with your favourite Kunnu. So અત્યારે વાગ્યા છે સવારના 8 એન્ડ હમણાં મારે વિડીયો એડિટ કરીને તમને અપલોડ કરીને આપવાનો છે, તો વિડીયો એડિટ કરીને પછી મળીએ.
સો અત્યારે રેડી થઈ ગયા છે એન્ડ અત્યારે જઈ રહ્યા છે મંદિરે, કેમ કે આજે ગુરુવાર છે અને મેં ગુરુવાર કરું છું. સો મંદિરે જઈએ, તમને આજે મંદિરે દર્શન કરાવું. ગુરુવારનો મારો નાસ્તો ફરાળ વડા, સાબુદાણાના વડા. આ છે કમો ફાડું, એક નંબરનો ફાડું. ફાડું એટલે બહુ ડેન્જર ફાડું. કંઈક ફાડતો.
વિરાટ કોહલી ઘરે આવે છે ચા નાસ્તો કરવા.
બહુ ડેન્જર ફાડું છે, એક નંબર ભાઈ. શું કેવું છે? ઓળખતા હશો તમે આને. શું નામ તારું?
બધા ઓળખે જ છે આપણને.
તારું નામ હું?
કમો ફાડું.
ખબો ફાડું. સો અત્યારે વાગ્યા છે 4 એન્ડ આજે વિડીયો શૂટ એટલે કે જે રીલ બનાવવાની હતી એ શૂટ કરવા નહીં ગયા, કેમ કે કોઈ ફ્રી નહોતું, મેં એકલો જ ફ્રી હતો. સો શૂટ કર્યો નહીં આજે, પણ કાલે એક સાથે બે રીલ શૂટ કરી દઈશું. હમણાં તો હવે જવાનું છે શોપ પર, તો હવે તો ડાયરેક્ટ રાત્રે જ મળીશું. એન્ડ હા, બહુ બધા જણના ક્વેશ્ચન હતા કે ભાઈ તમે ખાલી વિડીયો એન્ડ રીલ્સ જ બનાવો છો, તો ભાઈ ના, મારા પપ્પાની એક શોપ છે, મેં ત્યાં પણ બેસું છું, જે હવે ધીરે ધીરે વ્લોગ્સમાં બતાવવાનું હું ચાલુ કરીશ, તો તમને ખબર પડી જશે. કેમ કે હવે ડેલી વ્લોગ્સ છે અને મેં અડધો દિવસ શોપ પર ને અડધો દિવસ ઘરે હોઉં તો પછી બતાવવું તો પડશે જ. તો હવે ધીરે ધીરે બધું ખબર પડશે મારા લાઈફનું શું છે શું નહીં. સપોર્ટ કરજો તો ડેલી વ્લોગ સ્ટાર્ટ રહેશે, બાકી તો બંધ થઈ જશે. બીજું તો મળીએ હવે ડાયરેક્ટ રાત્રે. હમણાં જમીને વાગ્યા છે, કેટલા વાગ્યા છે?
10:45.
10:45. એન્ડ અમે એક જે અમારું કોમન અકાઉન્ટ છે એના માટે વિડીયોઝ બનાવતા હતા. સો બહુ બહુ માર ખાધો છે ફાલ્ગુનીએ આ રીલમાં. કેવું મજા આવી?
નહીં માર્યું તમે મને.
એટલે ખાલી એક્ટિંગ હતી એવી. તો કાલે ફાલ્ગુની જઈ રહી છે એના ઘરે, એટલે આટલી બધી ખુશ લાગે છે. જો કેવું લાગે છે? કેટલા દિવસ પછી જાય છે?
બહુ બધા દિવસ, બધા દિવસ નહીં, બહુ બધા મહિના પછી જઉં છું.
2 મહિના હશે.
ક્યારે ગઈ હતી છેલ્લા? નવરાત્રીના પહેલા ખબર નહીં ક્યારે ગઈ હતી.
અરે, એ તો 2-3 મહિના હશે.
તો નવરાત્રી પતે બે ત્રણ મહિના.
આ કેવું લાગે છે એવું કહું, પૂછું છું મેં.
શું પણ?
કેવું લાગે છે હવે કાલે જઈ રહી છે તો?
મજા આવશે.
મજા આવશે. કઈ કહેવા માંગશો?
કાલથી પાછી ફરી પપ્પાની પરી, જે ખાવું હોય બધું પપ્પા લઈ આપશે, મમ્મી મારા હિસાબથી બધું બનાવશે.
ભેંસ થઈને આવશે આ અઠવાડિયા પછી. અઠવાડિયા પછી આવવાની છે ને?
મહિના પછી આવીશ.
આટલી બધી ખુશી આલીશ તું મને. તો કઈ નહીં, આ બ્લોગ.
મેં આવીશ 2 ફેબ્રુઆરીએ પાછી, તો ત્યાં સુધી હું રીલ્સમાં અને વિડીયોઝમાં જોવા નહીં મળું.
હું 2 ફેબ્રુઆરી? આજે તો 2 જાન્યુઆરી થઈ, 3 જાન્યુઆરી, સોરી.
તો મહિના પછી આવીશ એવું મેં કીધું, તો 2 ફેબ્રુઆરી થઈ ગઈ ને.
આટલી બધી ખુશી નહીં જોતી મારે. તો આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope તમને આ બ્લોગ ગમ્યો હશે. એમ તો આ બ્લોગ બહુ નાનો હતો, પણ કંઈ નહીં, મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી tata, bye bye, see you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી. મળીએ. જાઓ ને, એટલે જાઓ, કેટલું જોશો?